ગૃહમંત્રી એવું માને છે કે ભાઈ આ તમે જે માણસોને પગાર ચૂકવો છો, ગાડીઓ આપી, ઓફિસ આપ્યા, બંગલા આપ્યા, એસી આપ્યા, computer, printer, scanner, mobile technology, કોઈના કોલ રેકોર્ડ કરવાની સત્તા, બધું જ આપ્યા પછી તે હવે છેલ્લે પાછો ગૃહમંત્રીને જ આપણે કહેવા જવું પડશે. તો આ બધા શું કરવા માટે રાખ્યા છે? એટલે ગૃહમંત્રીએ પોતાની નિષ્ફળતાનું કબૂલાતનામું જાહેરમાં આપ્યું છે. મોટી મોટી વાત બોલવા ગયા પણ એની પોલ ખુલી ગઈ છે કે વ્યવસ્થા નબળી થઈ ગઈ છે, વ્યવસ્થા ઉપરથી જનતાનો વિશ્વાસ ઘટ્યો છે, વ્યવસ્થા જનતાને મદદરૂપ થઈ શકે એવી રહી નથી, માટે હવે મંત્રી સિંઘમ બનવાની કોશિશ કરે છે. મંત્રીનું કામ એ નથી કે તમે માઇકમાં એવું કહી દો કે મારી પાસે આવજો. મંત્રીએ એમ કહેવાનું હોય કે જજો તમારા તાલુકાના પોલીસ સ્ટેશને અને તાલુકા પોલીસ વાળો સીધો ન હાલે ને તો ખાલી એક ઈમેલ કરી દેજો, એટલે હું એને સીધો કરીશ. હવે આખા ગુજરાતમાં રોજની ઓછામાં ઓછી બે ચાર હજાર એફઆઈઆર નોંધાતી હશે રોજની મિનિમમ. હવે બે ચાર હજાર ફરિયાદના માણસો શું સીધા ગૃહમંત્રીને મળશે તો કેવું થશે?
જી
વ્યવસ્થા સચવાશે કે અવ્યવસ્થા થશે? ગૃહમંત્રી કેટલાને મળશે? મિનિમમ બે ચાર હજાર એફઆઈઆર તો હું તો ઓછો આંકડો બોલું છું, બાકી મિનિમમ બે ચાર હજાર એફઆઈઆર રોજની આખા ગુજરાતમાં લખાય છે, એ બધા શું ગૃહમંત્રી પાસે જ જશે?